હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું rasmalai modak. તો જો એની માટે આપણે બસો ગ્રામ પનીર લઈ લીધું છે અને એને ક્યુબ્સમાં કટ કરી લઈશું. પછી મિક્સર જારમાં નાખી અને ફાઇન પીસી લઈશું અને પછી એક પેનમાં ઘી ગરમ કરવા મૂકીશું અને એમાં પનીર નાખી દઈશું, અડધો વાટકો પીસેલી ખાંડ, એક વાટકો મિલ્ક પાવડર અને કેસરવાળું મિલ્ક નાખી અને બધું બરાબર મિક્સ કરી લઈશું આપણે. એટલે જો અત્યારે હાર્ડ દેખાય છે, પછી સોફ્ટ એકદમ જો આવી રીતે થઈ જશે તૈયાર. આપણું આ બેટર માવો જે છે એ સોફ્ટ એકદમ થઈ જશે. આવી રીતના હલાવતા રહીશું એટલે બેથી ત્રણ જ મિનિટમાં આપણા મોદક તૈયાર થઈ જાય છે. જો હવે આપણે આમાં પછી ડ્રાયફ્રૂટ નાખી દેવાનું છે અને અડધી મિનિટ માટે રહેવા દઈશું એટલે એકદમ કડક થઈ ગયું છે સોફ્ટ. હવે આપણે એક પ્લેટમાં રાખ કાઢી લઈશું અને થોડું ઠંડુ થઈ જાય એટલે મસળી લેવાનું છે આવી રીતના. અને હવે આપણે એના મોદક બનાવી લઈશું. તો જો આવું મોલ્ડ લઈ લીધું છે, એમાં પહેલાં ડ્રાયફ્રૂટની કતરણ નાખી અને વ્યવસ્થિત આવી રીતે આપણે આ બેટરને પ્રેસ કરી અને બંને સાઈડમાં ભરી લેવાનું છે. અને પછી આપણે આવી રીતે મોલ્ડને બંધ કરી દઈશું અને જે એક્સ્ટ્રા હોય છે એને કાઢી લઈશું. અને જો તમે જોઈ શકો છો કે આપણું મોદક એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો જો આવી રીતે આપણે બાકીના પણ મોદકને વ્યવસ્થિત આપણે બનાવી લઈશું. બધા મોદક આવી રીતના બનાવી લઈશું એટલે આપણા rasmalai modak દસ જ મિનિટની અંદર બનીને તૈયાર થઈ ગયા છે. Thank you.